ભારતીય નૌસેનાના અધિકારીઓ આઈએનએસ શિવાજીથી નીકળીને આજે જ્યારે રાજકોટ આવ્યા છે ત્યારે રાજકોટ સાયકલ ક્લબના સહયોગથી આજે અમે રાજકોટના માજી સૈનિકો એકઠા થયા છીએ, રાજકોટ સાયકલ ક્લબના મેમ્બર્સ અને અધિકારીઓ એકઠા થયા છીએ. આપણા કમાન્ડર વર્ગીસ સાહેબના નેતૃત્વમાં જ્યારે સાયક્લોથોન જે આઈએનએસ શિવાજી લોનાવલાથી અત્યારે વાલસુરા, ઓખા અને થઈને આખી જે સર્ક્યુલર રૂટમાં 2000 કિલોમીટર ચલાવવાની છે, એ સાયક્લોથોનની સાથે રાઇડ કરવા માટે અમે બધા અહીંયા ભેગા છીએ અને ફ્લેગ ઓફ કરવા માટે આપણા અધિક કલેક્ટર શ્રી ચૌધરી સાહેબ પણ અહીંયા અત્યારે હાજર છે.
કઈ પ્રકારનો મેસેજ આપવામાં આવ્યો છે?
જી, દેશની સુરક્ષાનો સાચો મેસેજ તો દેશની સુરક્ષાનો છે, ફિટ ઇન્ડિયાનો મેસેજ છે અને 26 જાન્યુઆરીને સેલિબ્રેટ કરવાની વાત છે. એ મેસેજ છે કે મેરીટાઈમ ડોમેનની અંદર ભારતે કેટલું જાગૃત થવાની જરૂર છે, કઈ રીતે નૌસેના આપણા સામુદ્રિક વ્યાપારને, સૌરાષ્ટ્રના સામુદ્રિક વ્યાપારને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, ભારતને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, એ સંદેશ છે.
ગઈકાલે પણ એવો બનાવ બન્યો છે, એના પહેલા પણ આવો બનાવ?
જી, ચોક્કસ. ગઈકાલે આપણે જોયું કે ગઈકાલે એક જહાજ સમુદ્રમાં, અરબ સાગરમાં ઓમાનની પાસે હાઈજેક થયું. 6 દિવસ, 7 દિવસ પહેલાં જ એક જહાજ પર, એમાં જેની અંદર 15 જેટલા ભારતીય નાગરિકો હતા, એ જ ક્રૂ હતું, એ જહાજ પર ચાંચિયાઓ સવાર થયા હતા. પણ નૌસેનાના સ્વિફ્ટ એક્શનને લીધે, મરીન કમાન્ડો માર્કોઝના સ્વિફ્ટ એક્શનને લીધે એ ચાંચિયાગીરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. અને હું ચોક્કસ છું કે ભારતીય નૌસેનાએ જ્યારે અત્યારે 10 જહાજો અરબ સાગરમાં તૈનાત કર્યા છીએ ત્યારે આપણો જે સામુદ્રિક વ્યાપાર છે એ સંપૂર્ણપણે સુરક્ષિત છે.
આ સાયક્લોથોન ક્યાંથી શરૂ થશે, પછી ક્યાંથી રિટર્ન?
જી, આઈએનએસ શિવાજીથી લઈને રાજકોટ આવેલી સાયક્લોથોન અહીંથી જામનગર જશે, જામનગરથી ઓખા, ઓખાથી હજીરા અને હજીરાથી રોરો ફેરીમાં પાછા, સોરી, ઓખાથી ઘોઘા, ઘોઘાથી હજીરા અને હજીરાથી પછી પાછી સર્ક્યુલર રૂટ ઉપર પાછી આઈએનએસ શિવાજી લોનાવલા પહોંચશે.